તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે બપોરના દોઢ અને દોઢ વાગતા જ કિચનમાં અહીંયા ખલબલી મચી રહી છે, ખલબલી ખલબલી. તો મેડમ, ગુડ આફ્ટરનૂન. અને જોઈ લઈએ, સ્પ્રિંગ અનિયન જોરો શોરોમાં કપાઈ રહ્યા છે. તો મેડમ, શું છે આજનો પ્રોગ્રામ?
આજે બનવાનું છે સ્પ્રિંગ ઓનિયનનું શાક, રીંગણા નાખીને આપણે જે બોલે ને આપણે ભરતું, એ બનવાનું છે અને સાથે રોટલી બસ, અને પાપડ ફ્રાય કરશું. એટલે અત્યારે એટલો ટાઈમ છે, બીજું બનાવવાનું કંઈ જમવાનું બનાવવાનો ટાઈમ નથી મારે.
કેમ કે મેડમ બહુ બિઝી શેડ્યુલવાળા છે.
ત્રણ વાગે ત્રણ વાગે મારે નીકળવાનું છે ક્લાયન્ટના ત્યાં.
હા, એટલે દોઢ કલાકમાં આપણી આ રસોઈ બની જશે અને જમી કરીને મેડમ નીકળવાના છે, કેમ કે મેડમનું શેડ્યુલ છે આજનું એકદમ બિઝી શેડ્યુલ છે.
હમ
તો અમે શાકભાજી ને બધું જ લેતા આવ્યા, કેમ કે દેશમાંથી આવ્યા પછી આ ફર્સ્ટ રેસીપી બ્લોગ છે, એટલે આજે બનશે દેશી ચટાકેદાર લંચ, જે છે રીંગણાનો ઓળો.
આજે બધું હા,
આપણે રોટલા તો નથી બનાવવાના, રોટલા કેમ કે ઉનાળો આવી ગયો છે, રોટલા ખવાય નહીં, રોટલા તો શિયાળામાં જ.
એ બધી આપણે બધીને ખવાય, આપણે દેશમાં તો ખાતા હતા
પણ શિયાળામાં, હા એ તો વાત બધી જ છે, પણ શિયાળામાં જે રીંગણા રોટલા ખાવાની મજા આવે એ વસ્તુ અલગ જ છે. તો આજે છે દેશી રીંગણાનો ઓળો છે, સાથે રોટલી અને પોરબંદરથી આવેલા કિચિયા પાપડ.
ને અમે તો એને આ શાકને અમે ભરતું કહીએ.
ટેન ટડેન. હા, રીંગણાનું ભરતું ભરતું કહેવાય આપણે, અને રીંગણાનો ઓળો બી કહેવાય.
હા, એ આપણે તો એ જ બોલવાનું ને.
તો ચાલો ફટાફટ આપણે એની મેકિંગ જોઈ લઈએ. તો અહીંયા બધું કટિંગ ને બધું ચાલી રહ્યું જ છે, જોઈ લો.
આજે કટિંગ મારા પર છે, કેમ કે ઘર સાફ સફાઈ કરીને એટલે હા, એટલા માટે.
હમ આખું મેં બધું, હા. અને નીચે જોઈ લો, આ કટિંગ કરતા કરતા કેટલા ચાર પાંચ છ દાણા પાડેલા છે.
એ તો બધું પરે, એ બધું પરે, એ બધું જોવાનું નહીં, એ જોવાનું હોય નહીં જોવાનું,
તો તમે કટિંગની તમને ટ્રેનિંગ મને આપવી પડશે, બીજું કાંઈ નહીં. મારી આગળથી તમારે એકદમ પરફેક્ટ કટિંગની ટ્રેનિંગ લેવી પડશે કે કેવી રીતના ચોપિંગ થાય, કેવી રીતના કટિંગ થાય, એકદમ પરફેક્ટ ટ્રેનિંગ લેવી પડશે, સમજ્યા?
જરૂરત નથી.
જોઈ લો, આમ તો એક્સપર્ટ જ છે મેડમ, સમજ્યા? Very nice. તો આવી રીતના જ કટિંગ ને બધું થતું રહે, હસી મજાક ચાલ્યા કરે. એમ મળીએ પછી. તો મિત્રો, રીંગણા સાફ થઈ ગયા છે અને હવે રીંગણાની કટિંગ સેરેમની ચાલી રહી છે. અને કાંદાએ તો આંખો અને નાકો બંનેમાંથી સરસરાટ બોલાવી નાખી છે. જોઈ લો, પોતે બી આમ સુર સુર ચાલુ છે, કેમ કે આ કાંદા એટલા તીખા હતા અને એટલું કાંદાની અંદર ઓલું હતું કે આપણી આંખો બળે છે આમ જોરદાર.
આ રીંગણામાં છે ને મેં એની સ્કીન કાઢી લીધી છે
હા, એટલે રીંગણાને આપણે ચૂલા ઉપર શેકતા નથી, આવી રીતના કટકા કરી ને ડાયરેક્ટ પકાવવાની વાત.
આજે શેકતી. હા, એના બી પણ મેં કાઢી લીધા છે, થોડા જ હતા, બહુ નહીં, આમ થોડા થોડા હતા ને, બી કાઢી લીધા.
હમ બી નહોતા ઝાઝા.
એટલે શું છે, રીંગણું ઝટપટ કાપવું પડે, નહીં તો કાળું થઈ જાય. જો કાળું થવાનું ચાલુ થઈ જાય.
હમ ચાલુ થઈ ગયું છે, જોઈ લઈએ. બ્લેકી બ્લેકી. તો આજે બધું કટિંગ બટિંગ તો મેડમ જ કરે છે.
ફટાફટ હવે આ બનાવીએ શાક ને પછી પાપડ તરું ને પછી રોટલી બનાવું.
હમ કેમ કે હવે આપણા પાસે એક જ કલાક મેડમ રહ્યો છે.
આ બધું છે ને શાક બનાવવાનો આમ ટાઈમ હોય ને તો બનાવવાનું, ફુરસદથી બનાવવાનું.
ફુરસદથી બનાવે. હા,
પણ રાતના પછી આ શાક મજા નથી આવતી, એટલે છે ને હમણાં જ ખાવાની મજા આવે,
મજાની આ ગેસ થઈ જાય, કેમ કે આ વાયુ પદાર્થ છે બધું. આ બધું ગેસ છોડે, આ કાંદા ગેસ છોડે, આ રીંગણા ગેસ છોડે, ને પછી આપણે ગેસ છોડીએ ઢબા ઢાપ, એટલે ગેસમ ગેસ થઈ જાય આખા ઘરમાં. આમ તો તમે કોકને દૂધી સમજીને ખવડાવી દો તો એ ખાઈ લે, આ દૂધીનું શાક છે, દૂધીનું શાક છે.
ખબર જ નહીં પડે ને.
હા.
બસ આ ખાલી આને કટિંગ કરવાનું જ આ બધું ટાઈમ લાગે, શાક બનતા તો શું ફટાફટ થઈ જાય.
હમ
ને અહીંયા લસણ, આદુ, મરચાં એને બીજો
પીસીને રેડી છે, યા કટકા બી કરીને મૂકી દીધા છે.
બસ આ કપાય પછી તેલમાં આપણે બનાવવાની તૈયારી કરીએ.
સીધું શેકવાનું જ છે.
હા,
ઓલમોસ્ટ થઈ ગયું છે બધું, એકદમ ડન.
આજે તમને નથી ને મૂડ એકચ્યુઅલી કહેતા પણ નથી કે લાવ હું કરી આપું, આજે કીધું જ નથી હો ફ્રેન્ડ.
નહીં, કરો કરો.
તમે કરો તો મારો લોટ આ કટિંગ કર્યું હોત તો મેં લોટ મઠી લીધો ને રોટલીનો શેનો આ ધ્યાન નથી લાગે તમારું.
હા, શેનો? ઓકે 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 ને મારું ધ્યાન નથી, મારે ક્યાંક ભલતે જ ધ્યાન છે.
હમ હા, કોઈ બીજી જગ્યા પર ધ્યાન હશે ને.
હમ તો ફ્રેન્ડ્સ, કડાઈ મૂકી દીધી છે, કડાઈ, અને કડાઈમાં જશે રાજ દુલારી, સૌથી પ્યારી હિંગ રાણી. એ આપણે દેશમાંથી હિંગ લાવ્યા
અત્યારે છે આપણી પાસે એક બોક્સ આખો હતો એટલા માટે લઈ
એમ નહીં, પણ કાળી હિંગ સફેદ હિંગ કરતા હતા એ.
અને આ જો મરચા અને આદુ લસણ ને પાછો મરચાની પેસ્ટ.
મરચા નાખી દીધા છે, પેસ્ટ. ઉઈ, હા, આ તો લાંબે રહેવું પડે ખરેખર. આપણે અમારે અહીંયા અહીંયા ચટકો આવ્યો જો અહીંયા, કેમ કે હાથ ભીના ભીના છે ને, એટલે કઈ સમજે નહીં. આ આ બીજાને ચટકો આપે, બીજાને બાળીને જ આને મજા આવે, કેમ કે હાથ ત્યાં ભીના કરે ને પછી અમે ભીના ભીના હાથેથી આમ બધું નાખે.
મજા આવી ગઈ, મજા આવી.
અને સાહેબ આવી ગયા છે કોલેજમાંથી બધું ઇન્ક્વાયરી કરીને, તો બધું ઓનલાઈન જ એમને કરવાનું છે.
તો છે અહીંયા જો હવે આને થોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, વધારે નથી કરવાનું.
હમ
તો આની અંદર છે ને આપણે હળદર આની અંદર જ નાખી લઈશું.
હમ તો બે ચમચી હલ્દી, જલ્દી જલ્દી, એક ચમચી
બે ચમચી ને એક ચમચી નાખીએ. હમ તો હવે એની અંદર આપણે આ રીંગણા નાખી લઈશું.
શેકી જ દેવાના સીધા રીંગણા.
બોલો, ગરમ ગરમ લોયો આમ અંગૂઠાથી આમ કરે છે તમારા મેડમ. હમ નહીં કિસી સે કમ.
હવે આને એક બે મિનિટ તેલમાં શેકી લેવાનું.
આ અમારી મેડમ સાણસી લો ને મેડમ, એ અહીંયાથી અહીંયા ભાગે છે તો
હા, કેમ કે આ ડાન્સિંગ છે, ડાન્સિંગ
ડાન્સિંગ કઢાઈ છે એનોડાઈઝ વાળી. હમ
એક બે મિનિટ આને શેકશું ને તો ફટાફટ પાકી જશે રીંગણા.
બરાબર. તો મિત્રો, રીંગણા આપણે એકદમ મસ્ત ગળી ગયા છે અને એમાં નાખી દીધા કાંદા પત્તા, સ્પ્રિંગ ઓનિયન, અને જે આપણે એની જોડે કાંદા આવેલા હતા એ.
હવે એમાં સ્પ્રિંગ
તો મેડમ, હવે આને પકાતા કેટલો ટાઈમ લાગશે? કેમેરો હલી ગયો
થઈ જશે વીસ મિનિટ શાક બનતા થશે.
એવું છે?
હમ હવે હમણાં આટલું બધું દેખાય જ ને, બનશે એકદમ થોડું.
હમ બરાબર
બે મિનિટમાં શાક આમ બેસી હશે.
બરાબર
હવે બસ આમાં કઈ મસાલો નાખવાનો નથી, કેમ કે આપણે આદુ, મરચાં, લસણ બધું નાખેલું છે ને ખાલી યલો જ બનાવવાનું છે શાક. એટલે હળદર બી નાખી લીધી. ખાલી હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું અત્યારે આમાં નાખી લે.
બરાબર. હમ અને આપણે નિમક બી એડ કરવાનું છે, ડી માર્ટમાંથી સામાન મંગાવવાનો જોઈએ એટલે.
હા, ડીમાર્ટમાંથી મેં બધું કરેલું છે મોબાઈલમાં. મસ્ત સારું સોલ્ટ, રોક સોલ્ટ એવું જ ને આપણે.
હમ rock salt, pink rock salt.
આ શાકમાં થોડું તેલ વધારે નાખવાનું, તો જ આ શાકનો ટેસ્ટ સારો લાગે.
હમ ને કાલથી તો અમારી ડાયટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે, મોરી ચા પીવાનું, કેમ કે દેશમાં તો આ ને જલસા કરેલા છે ભાઈ.
જો હવે ફટાફટ છે ને અહીંયા બધું હવે ડાયટ, અરે એકદમ તો નહીં, પણ જે મારો પાંચ કિલો વજન વધી ગયો ને એને તો ઉતારવો પડશે,
એને કંટ્રોલ કરો, કંટ્રોલ મજનુ કંટ્રોલ.
તો કરવું જ પડશે. નહીં તો છે ને કામમાં બહુ પ્રોબ્લેમ થઈ જાય. કામે ધંધે જાય ને તો બેક આળસુ નહીં, થાક લાગે, આળસુ થઈ જાય.
આર શું થઈ જાય?
વાહ, શું ડાયલોગ મારી! હા, આળસુ.
<laughs>
તમે આળસુ થઈ જતા હશે કામમાં. એક દિવસ કામે ગયા, મને લાગે કે મારી તબિયત બગડી ગઈ. તમને હા, એક તમારું તો એક દિવસ કામે જાય ને તો બીજા દિવસે તબિયત બગડે.
જો મિત્રો, ફોન એકચ્યુઅલી ચાર્જિંગમાં મૂક્યો છે. ચાર્જિંગ કરતાં કરતાં હું વિડીયો બનાવું, નહીં તો મારી તરફ આમ ફેરવીને બતાવો. મારી હાલત જોઈ લો તમે પહેલાં, કેટલો પરસે પરસેવાથી તરબોળ થઈ ગયો છે. અને મને એવું ફીલ થયું કે મારું આખું આમ શરીર દુખે છે, આમ અંદર
એક દિવસ કામે ગયા તો હજી દેશમાંથી આવીને તો બીજા દિવસે કે મારી તબિયત બહુ બગડી ગઈ, હવે હું નહીં જાઉં.
શું છે. હવે હું બહુ સેન્સિટિવ બાબુ થઈ ગયો છે.
હા, ત્યારે અને મને એમ કે કે શું બોલ્યા મને મને શું બોલ્યા?
કાંઈ નહીં, કાંઈ તમને કાંઈ બોલવાનું થોડી હોય.
ના ના ના, પછી જોઈશ વિડીયોમાં, વિડીયો રેકોર્ડ છે.
અરે ભાઈ,
તમે મને કંઈક બોલ્યા તો પણ હું ભૂલી ગયા અત્યારે.
હા, એટલે તમે એડિટિંગ એડિટિંગ કરવા ટાઈમે તમે જોઈ લેજો,
આળસુ, હા લાગે આળસુ બોલ્યા મને.
મને નથી ખબર.
તો જો હવે શાક જો ઓછું થઈ ગયું ને, તો હવે આને સ્લો ગેસ કરી લેશું ને
હા, ઓછું થઈ ગયું. જો ધનાધન કેટલું હતું અને પચાસ ટકા થઈ ગયું.
ઢાંકીને મૂકી દઈએ તો એક સાઈડ આપણું શાક પકાતું છે.
હા, તો ચલો બરાબર, હવે ફટાફટ ભૂખ જોરદાર લાગી છે. હવે મેડમ જોઈ લો, લોટ મઠવાની તૈયારી. એટલે હવે તો સીધા હવે કાંઈ બતાવવાની જરૂરત નથી, આપણે જમવા બેસશું ત્યારે જ બતાવશું કે ભાઈ અમારું લંચ રેડી થઈ ગયું છે, જમશું, એકાદ પાંચ મિનિટ બેસશું અને પછી અમે નીકળી જશું અમારી સવારીએ, અમારી મુકામ, અમારું શું કહેવાય ડેસ્ટિનેશન, બરાબર ને?
હમ મારે તમે ખાલી મૂકવા આવશો, કામે તો મને જવાનું છે.
હા, તો હું અરે તમે અર્જુન હતા અને હું તમારો સારથી કૃષ્ણ ભગવાન, સમજ્યા? કૃષ્ણ ભગવાન કેવો હતા? અર્જુન બોલો. એટલે જ્યાં અર્જુન કે સારથી વાલકેશ્વર લઈ લો, એટલે મારે ઘોડો વાલકેશ્વર ભગાડવો પડે. તબડક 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 તબડક. પછી કે સારથી થંભી જાઓ, એટલે રોકાઈ જવું પડે. પછી સાર શું કે સારથી હું અડધો કલાક લાગશે આવતા, ઠીક છે વાંધો નહીં, ઘોડો અહીંયા જ છે, પાણી પી છે. એટલે આવી રીતના મારી લાઈફ છે મિત્રો, કે હું બસ રથ જ ચલાવ્યા રાખું, તબડક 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 તબડક, બરાબર ને મેડમ?
એમાં બી ખુશી મળે જ ને, ખુશી ક્યાં મળે એ જોવાની.
અરે કેમ નહીં, કેમ નહીં, બધી રીતે ખુશી મળે.
હા, ખુશ કેમ રહેવાનું, ખુશ રહેવાનું એ શીખવાનું.
પછી મારે આમ જવાનું હોય તો હું આમ બી જતો રહું, સમજ્યા? કે
ચલો બહુ તમારી પંચાયત થઈ ગઈ.
તો જોઈ લો, વાતો વાતોમાં ટાઈમ ક્યાં નીકળી જાય ખબર પડે નહીં. લોટ બી જોઈ લો અહીંયા તપેલીમાં ટમટમ લોટ. હવે લોટ મઠીને સીધા આપણે જાડી જાડી રોટલીઓ જ મેડમ લાગે જ બનાવશે.
હા, આજે હવે નાની મોટી મોટી ફુલકા બનાવે.
હમ પતલી પતલી તો નહીં, જાડા જાડા ચાર પાંચ ફુલકા ખાઈ લેવાના, એટલે પેટ ટના ટન. તો ચલો હવે મળશું ડાયરેક્ટ, આપણું લંચ રેડી થઈ જાય ત્યારે જ મળશું, બરાબર ને મેડમ?
હમ
હું નહીં તો બધા એમ કહેશે કે આ કેટલું બોલ બોલ કરે છે, જરાય થાકતો નથી. ના ભાઈ ના, આપણે કદી થાકતો નથી હો. તો ચાલો મળીએ પછી. તો ફ્રેન્ડ્સ, આપણું લંચ બનીને અહીંયા રેડી છે. આ રહ્યું રીંગણાનું ભરતું, અહીંયા છે ગરમા ગરમ જોઈ લો સાબુદાણાની ચકલી પ્લસ બટેકાના વેફર કાતરીવાળા, અને અહીંયા ગરમા ગરમ રોટી અને મેડમ પ્લેટ હાથમાં.
હમ અહીંયા રોટલી. મેડમ ગરમા ગરમ નહીં, મતલબ કે મેડમ ગરમા ગરમ બી બોલશો.
મેડમ એકદમ મેડમ બી ગરમા ગરમ કિચન પાસે ઊભા રહી રહીને એકદમ પસીનાથી તરબોર થઈ ગયા છે, એટલે મેડમ બી ગરમા ગરમ.
તો ચાલો ફ્રેન્ડ, ફટાફટ જમવાનું બી બની ગયું. મસ્ત છે આજનું જમવાનું, સિમ્પલ. તો ફટાફટ જમી લઈએ ને પછી અમે અમારા કામે પાછા લાગી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે ઘણા દિવસ પછી આપણે રેસીપી બ્લોગ લીધો છે, કેમ કે દેશમાં પણ રેસીપીના કાંઈ બ્લોગ લેતા હતા જ નહીં, કેમ કે ત્યાં ફરવામાં હતા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.